એને એવું લાગે ને તો તમારે એને એવું કેજો કે ભાઈ ચેક ને એવું હાથે જ રાખે ચેક છે આધાર કાર્ડ અને પાન કાર્ડ બરોબર રીઝન હું કઉ સાહેબ તમે સમજો મારી વાત આમાં કેવું છે આપડે દસ નો ચેક હમણાં હું કર લઈએ લેવો આપીએ છીએ ભાઈ ને અમે વાળી પાર્ટી ને એને વિશ્વાસ બે જાય કે આ પૈસા જાય નહીં જાય નહીં ચેક છે ને વટાવાનો નથી ખાલી રાખવાનો છે લાખવાનો છે પણ એને કેસ પછી આપશે એટલે ચેક તમને સામે આપી દે પાછો આપી દેવાનો આ બરોબર બરોબર રિટર્ન પણ હું જે હાવ કે છે ને પણ ભાઈ છે ને જે વ્યક્તિ હું ઓળખા નીકળી ને એ ઈપીડી અને મુખ્યમંત્રી બેઉને ઓળખે ઓકે અને એને કહે એક મહિનામાં કરાવી દેવાનું ગેરંટી આપી છે આપણા કાય વાંધો નહીં સાહેબ તો આપણે કરી નાખીએ એમનો બરોબર ને બરાબર તમારા લેવલે થોડીક વાત કરજો દસ દસ ફિગર થોડીક વધારે લાગશે ને હા હા

એટલે આપડે કેવું આપડા જેટલા જાણીતા હોય ને એમાં ક્વેરી કરવાની ના પડી કારણ કે આ આપડે કઈક આપીશું અમે સમજા એટલે એના પચી લાખ રિલીઝ થઈ જાય સીધે સીધા ઓકે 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 એટલે એમાં શું સાહેબ આમાં કેવું હોય સાહેબ મારે કેવું હોય કે મારે એ લોકો ને કન્વીનસ કરવા પડે ઇન્ડિયા તમે ભાઈ વસ્તુ આવું છે કન્વીનસ કન્વીનસ કરવા એટલે મેન શું છે કેટલા બધા કેસો માં ક્વેરી કરી બરાબર ધારો કે 55 કેસ હતા ને એમાં 20 માં ક્વેરી કરી હવે આપણે આપણે કહી દીધું કે આ મારો માણસ છે લામક વેરી ના કરતા તો આપણને મળી જાય હા બરોબર બરોબર હા હવે એકવાર ક્વેરી નીકળી હોય ને પછી ધંધે લાગી જાય સાચી વાત સાચી વાત છે અને આ બધું જૂનું ડોક્યુમેન્ટ હોય બે વર્ષ પહેલાનું કોણ આપે હા સાચી વાત છે તમારી વાત સાચી છે સાહેબ

બરાબર છે એમાંથી જ આપવાના છે પણ તો કેવું છે કે પછી એક વાર ફેરી માં જતું રે ને પછી આપડે કઈ ન કરી શકીએ તમે સમજો તમે બધા અંદર તો હું ન કરી શકું ના ના સો ટકા સો ટકા સાહેબ એટલે મેં સાહેબ ને છે ને કીધું કે આ મારો છે ને પંડ્યા ધ્રોલ વાળો એ આપડો જ છે એમાં ફેરી ન કરતા

વીસ વાળા હવે પાસે આવે ને હમેથી હવે કરાઈ દો તોય નો સાચી વાત છે આ બધું એવું છે કે બસો પંચાણું ના કેસ જેવું છે નોકરી મળી જાય તો મળી ગઈ ના મળે તો ગયા ના મળે તો ના મળે તો ગયા સાચી વાત છે તમે તો મારાંગત જ તમારી વાત કરી શકાય એવું હતું બાકી હું લગભગ ન કરું ને ટકા સો ટકા એટલે એને જોઈ લો થઈ ગયું છોકરો સીધો અને નાનો હે અને બીજું શું સાહેબ એને કઈ એટલી બધી ગતા પડતી નથી એવું નથી પણ આ તો તમે મને એવું કીધું કે મને જોઈ લો એને જોઈ લો એમાં તો સાહેબ પૂરું થઈ ગયું કશું જોતું નથી હવે તમારી પાસે બરાબર ના ખાતા માં આવશે ને એટલે હું કહીશ કે પૈસા આવી ગયા છે હજી તમે ઉપાડી ને મને મોકલી દેજો બીજું કઈ ઓકે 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 ઓકે